એક રકમને એક વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ પર મૂકતા આપણે વ્યાજ મુદ્દલ મળે છે 11,000 રૂપિયા, અને જો એ રકમને 2 વર્ષ માટે મૂકવામાં આવે ચક્રવૃદ્ધિ વ્યાજ ઉપર તો આપણે વ્યાજ મુદ્દલ મળે છે 12,100 રૂપિયા. તો કઈ રકમ એ મૂકી છે કે આ બંને વ્યાજ આપણને મળે? તો ચાલો ચેક કરીએ. તો આપણે શોધવાનું શું છે અત્યારે? તો કે પી એટલે કે પ્રિન્સિપલ એમાઉન્ટ શોધવાની છે, બરાબર? હવે આપણે કોઈ પણ જો ચક્રવૃદ્ધિનો દાખલો હોય કે સાદા વ્યાજનો દાખલો હોય તો આપણી પાસે શું હોવો જોઈએ? એક તો પી હોવો જોઈએ એટલે કે પ્રિન્સિપલ એમાઉન્ટ, રેટ હોવો જોઈએ, બરાબર? પછી વર્ષ હોવા જોઈએ અને બીજું શું હોવું જોઈએ? તો કે આપણી પાસે વ્યાજ મુદ્દલ હોવું જોઈએ. આ એટલામાંથી કોઈ હોય તો કોઈ પણ આપને કિંમત મળી જાય. આમાં આપણી પાસે રેટ નથી પણ વર્ષ આપેલા છે. કેટલા વર્ષ માટે? તો કે એક વર્ષ માટે આપેલું છે અને 2 વર્ષ પણ આપેલા છે, બરાબર? અને આપણે વ્યાજ મુદ્દલ તે એક વર્ષનું આપેલું છે, કેટલું આપ્યું? તો કે 11,000 રૂપિયા, અને 2 વર્ષ માટે આપેલું છે 12,100 રૂપિયા, બરાબર? આનો ઉપયોગ કરે અને આપણે પ્રિન્સિપલ એમાઉન્ટ એટલે કે મુદ્દલ મેળવવાની છે, બરાબર? તો ચાલો ધ્યાન આપજો. આપણે સૌથી પહેલા રેટ મેળવીશું. રેટ મેળવવા માટે સૂત્ર આપણે લખીએ R બરાબર A2 ના છેદમાં A1 minus 1. A2 એટલે કે કોણ? તો કે વ્યાજ મુદ્દલ, એટલે કે 12,100 છેદમાં 11,000, બરાબર? માઇનસ 1, 0 0 કેન્સલ કરીશું, બરાબર? 110 ગુણ્યા 1 કરો એટલે 110 જ થશે, એટલે 121 માઇનસ 110 ભાગ્યા 110, બરાબર? એટલે કેટલા આવશે? 11 ના છેદમાં 110. છેદ ઉડાડો એટલે જવાબ આવે 0.1, બરાબર? આપને દશાંશમાં મળે. હવે જો ટકામાં ફેરવું હોય તો 100 વડે ગુણવાના, 100 વડે ગુણશો એટલે કેટલા ટકા થઈ જશે? 10%. એટલે આપને આર મળી ગયો. પી મેળવવાનો છે ને પણ એના આધારે? તો કે ચક્રવૃદ્ધિ વ્યાજના આધારે. તો સૂત્ર મૂકી એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100 આખાની એન ઘાત. એ બરાબર કેટલા આપ્યા? તો કે 11,000 રૂપિયા, બરાબર? પી આપણે શોધવાનો છે. 1 પ્લસ આર એટલે કેટલા ટકા છે? તો કે 10%. 10 ના છેદમાં 100. કેટલા વર્ષ માટે? એક વર્ષ માટે. 0 થી 0 કેન્સલ થઈ જાય, બરાબર? તો વધશે કોણ? તો કે 11,000 રૂપિયા, બરાબર? પી ગુણ્યા 10 એકા 10, 10 ને 1 11, 11 ના છેદમાં 10. આ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે આમ થશે પી બરાબર 11,000 ગુણ્યા 10 ના છેદમાં 11, બરાબર? 11 એકા 11 એટલે 1000 વિધા, બરાબર? એટલે 1000 ગુણ્યા 10 કરો તો જવાબ કેટલો આવે? તો કે 10,000 રૂપિયા, બરાબર? તો આ તમારી પ્રિન્સિપલ.